આછવણીના પ્રગટેશ્વર ધામ દ્વારા જામનપાડા ખાતે 108 વિધવા બહેનોને સ્ટીલની થાળીનું વિતરણ કરાયું. પ્રગટ પ્રગટેશ્વર ધામ આછવણીના ધર્માચાર્ય પ્રભુદાદા તથા રમાબાના સાનિધ્યમાં વૈશાખ માસના સંક્રાંતિના પુણ્યકાળમાં ખેરગામ તાલુકાના જામનાપાડા ગામની ગ્રામ પંચાયતના હોલ ખાતે અખંડ સૌભાગ્યવતી રમાબાના વરદ હસ્તે 108 જેટલી વિધવા મહિલાઓને સહાય રૂપે સ્ટીલની થાળીનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ અવસરે ધર્માચાર્ય પ્રભુદાદાએ આશીર્વચન પાઠવતા જણાવ્યું હતું કે વૈશાખ માસમાં દાનનો અનેરો મહિમા છે, એમાં પણ બ્રહ્મભોજનનું અતિ મહત્વ હોય પ્રગટેશ્વર ધામમાં બ્રાહ્મણો માટે વિશેષ ભોજનનું આયોજન કરાયું છે. પ્રગટેશ્વર ધામમાં કોઈ ઉઘરાણું કરવામાં આવતું નથી, અહીં કોઈ દાનપેટી પણ રાખવામાં આવતી નથી. તેમ છતાં સ્વયં થાય તે સત્ય સૂત્ર મુજબ વિધવા બહેનોને વિવિધ પ્રકારની સહાયનું વિતરણ જેવી અનેક સામાજિક પ્રવૃત્તિઓ સતત થઈ રહી છે. આજના યુગમાં અંધશ્રદ્ધા દૂર કરવાની સાથે મા બાપ, ગુરુ, વડીલોનું સન્માન કરી આજ્ઞાનું પાલન કરે તે જરૂરી છે. આ પ્રસંગે તાલુકા વિકાસ અધિકારી મહેશભાઈ વિરાણી, જામનપાડા સરપંચ કોકિલાબેન પટેલ, કરશનભાઈ પટેલ, ડોક્ટર અમિતભાઈ પટેલ તેમજ શિવ પરિવારના મહિલા પ્રમુખ સીતાબેન પટેલ, ભાવેશભાઈ પટેલ, પ્રતિકભાઈ લાડ સહિત ગ્રામ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
તાલુકો આમ જંગલ વિસ્તાર ગણાય, એટલે કે આદિવાસી અને પછાત વિસ્તાર. આ વિસ્તારની અંદર સમગ્ર પ્રજા ગરીબ, આર્થિક રીતે સંડોવાયેલી એવી પ્રજા છે. એ પ્રજાની અંદર અનેક પ્રકારની સમસ્યાઓ હોય છે અને ઘણી ખરી આ પ્રજાઓ મંત્ર વિદ્યા, જાદુ વિદ્યા ભગત જોવા માંડે છે. એને નિષેધ કરવા માટે અને સાચી રાહ જવા માટે અમે અમારા પ્રગટેશ્વર મહાદેવ સેવા સમિતિ દ્વારા અહીં વિદ્યાબેનોને સાચી સલાહ અને એને સારી દિશા આજે આપી છે. અમે વખત વખત જ્યારે જ્યારે જે તે જેને જરૂર પડે તે વખતે વિદ્યાબેનોના ગામે ગામ અમે સહાય આપીએ છીએ. અત્યારે ઉનાળાની અંદર પણ સહાય આપી આવેલા અને છત્રીના વખતે છત્રી પણ આપીએ છીએ, ડીશ વખતે ડીશ પણ આપીએ છીએ. આ પદ્ધતિ અમારી સેવાકીય પ્રવૃત્તિ. અને અત્યારે જે બાળકો કદાચ ભણી શકવાની સક્ષમ હોય પણ એને આર્થિક પરિસ્થિતિને નબળીના કારણે કદાચ આગળ ન જઈ શકે, એને માટે પણ સહાય અમે આપીએ છીએ. આ પદ્ધતિ અમારી આ એક સામાજિક અને લોકના હિતના માટેની પ્રવૃત્તિ ચાલી રહી છે. વિશેષ રાખતા એ પ્રવૃત્તિ અમારા તાલુકા વિકાસ અધિકારી સાહેબ, ગામના સરપંચ સાહેબ, અહીં ડોક્ટર અમિતભાઈ અને અહીં બધા ઉપસ્થિત હાજર રહ્યા હતા. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
AB48 NEWS GUJARAT સાથે હિતેશ પટેલ, ખેરગામ.